Hello દોસ્તો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો શરૂઆત કરીએ છીએ આજના નવા બ્લોગની. તો મારી YouTube ચેનલ પિન્ટુ ગામડિયામાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, સવાર થઈ ગઈ છે અને આપણા Daily Vlog જ આવે છે, એટલે ડેલી વ્લોગમાં તમારું સ્વાગત છે. દરરોજ બ્લોગ આવશે, આપણે એવું નહીં કે ભાઈ તમારે જોવો હોય તો જોવાના, ના જોવા હોય તો નહીં, બાકી દરરોજ બ્લોગ તો આવશે જ. ઓકે, તો સરસ મજાની સવાર થઈ ગઈ, નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા. હવે હું જાઉં છું મંદિરે. ઓકે, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, હું દર્શન કરીને આવી જાઉં. જય મા, જય મારી મા, જય મા શક્તિમાં, જય. અગરબત્તી ઓલાઈ ગઈ હતી. જય. હેલો દોસ્તો, તો મંદિરે દર્શન કરીને આવી ગયો છું. હું બનાવશું હવે કોફી. અત્યારે વાગ્યા છે બાર, પણ આપણે નવ વાગ્યા છે, પણ આ ઘડિયાળ થોડું પાછળનું છે. આમ કઈ સ્ટાઇલમાં ચાલે, અમેરિકા, લંડન, યુકે, બધી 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 ઘડિયાળ ચાલે છે આમાં. નાનો ઊંઘ, મોટો ઊંઘા છે જો. ઓકે, અને હું બનાવશું કોફી. હવે દૂધ ગરમ કરવા મૂકી દીધું મેં. ઓકે, જો પાછી કેરીઓ થઈ જો, હવે કેરીઓ થઈ જો, હવે કેરીઓ થઈ. પણ મારે ઘેર ઓલરેડી ફ્રીજમાં કેરીઓ આવી ગઈ છે. મારી જેલ મોથામાં નાખવાની, એને જેલવાળું જ માથું છે. કેવું લાગે છે વાર? ફાઇન લાગે છે ને? કોમેન્ટ કરજો હેરસ્ટાઈલ કેવી છે. ઓકે ઓકે દોસ્તો, કોફી બનાવી લો, કોફી પી લો, ત્યાં સુધી વ્લોગમાં બને રહો. હેલો દોસ્તો, હું આવી ગયો છું સાઇટ ઉપર, તમને બતાવજો પાછળ. દોસ્તો, કિંગફિશર દેખાય તમને? આ રહી જો.
આ બખોલમાં બેસી જાય છે. હેલો ગાઈસ, તો આ છે વલાસણવાળી નહેર, તમે જોઈ શકો છો. આ વલાસણવાળી નહેર છે અને હું અહીંયા આવ્યો હતો રેસ્ટ કરવા, એટલે કે થોડોક આમ એક બે વિડીયો બનાવવાની હતી એટલે આવ્યો હતો. તો જોઈ લેજો, આ સામે છે ને બંધ પડી રહેલા ઘરો છે. બંધ પડી રહેલા ઘરોમાં અત્યારે યાર બધા કોલેજજનોના બધા લોકો ત્યાં આવે છે. સારું ના કહેવાય આ બધું યાર, કારણ કે આપણે મોટિવેશનલ સ્પીકર છે. એટલે તમે જોઈ શકો છો, અહીંયા આવ્યો છું, ત્રણ ચાર વિડીયો શૂટ કરી, હવે પાછો જઈશ, કારણ કે બ્રેક હતી કલાકની, તો એમાં આવ્યો તો બેઠો, સરસ પવન આવે છે. ચલો દોસ્તો, તો હવે હું નીકળીશ, પાછો ટાઈમ થઈ ગયો છે, રૂમાલ બોલ બાંધી દઈએ. એ તો મળીએ, બાય. આ બાઇક ચાલુ કરી દીધું છે. છે ગણપતિ ચોથ જો. તો ઘરે આવી ગયો. હવે શું છે, ખીચડી થાય છે, આમાં દાળ રોટલી છે. હવે ગોલું શું હતા, ગોલુનો બોલ છે ને અહીં નીચે ગતો રહ્યો. આગળ જાઉં કાઢી આલું. હે દેખાય છે, એ રહ્યો જ તે બોલ જો ઉપર કાઢ લાવ. હા દીકા, ઝાડુ લેતા આવી જા. ઓવે જા, ઝાડુ લેતા આય બેટા. હા, છોકરાને ઝાડુ લેવા મોકલે તો કેટલો ફાસ્ટ ગયો છો. બહુ વાલ લેજે. ખુશ થઈ ગયો છે. છોકરાની ખુશીમાં જ આપણી ખુશી છે, એટલે છોકરા ખુશ હોય તો આપણે ખુશ રહેવાનું. છોકરાને કોઈ દિવસ દુઃખી નહીં થવા દેવાના દોસ્તો. ઓકે, તો હવે જમવાની તૈયારી કરશું, કારણ કે જવાનું છે ક્રિકેટ રમવા, નાઇટ મેચ. દોસ્તો જો જમી લીધું, જમીન નહીં ધોઈને નહીં પણ લીધું, નહીં લીધું. હવે હુવાની તૈયારી કરીશું, કારણ કે આપણે કેવું છે, જ્યારે ઊંઘ આવે ને એટલે નહીં નહીં બોલો, આપણે ઊંઘ આવે ને. હા, આજે તે નાની કરી હતી, તે નાની કરી હતી, કેવું ને હતો પપ્પી કર લે.
ચલો દોસ્તો, તો આપણે અહીં આગળ આ વ્લોગને કરીશું એન્ડ. અને હા, આજે વલાસણ મેલડી માતા એકાવન સમૂહ લગ્ન હતા, તો ત્યાં ગુજરાતના, આખા ભારતના બહુ મોટા કલાકાર આવ્યા હતા. એમનું નામ છે જિગ્નેશ કવિરાજ અને કીર્તિદાન ગઢવી. તો ત્યાં આમંત્રિત મહેમાન હતા. તો દોસ્તો, થોડું મિસ થઈ ગયું, જોવા જવાયું નહીં, કારણ કે આ તો ખબર નથી કે ભાઈ આવ્યા છે, પણ પછી ખબર પડી કે ત્યાં આવ્યા છે, નહીં તો આપણે ત્યાં જ હોત, ગયા હોત જોવા. તો દોસ્તો, આપણે હવે આ વ્લોગને અહીં આગળ કરીશું એન્ડ, કારણ કે સમય થઈ ગયો છે સૂઈ જવાનો. તો દોસ્તો, મળીએ, બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ. અને હા, વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. ઓકે, બાય, ગુડ નાઇટ, જય જય શ્રી રામ, જય માતાજી બોલ, બાય.